વ્યારા શહેરમાં ધોધમાર વરસાદ. વ્યારા તળાવના દરવાજા ખોલવામાં આવ્યા. તળાવમાં પાણીની ભરપૂર આવક. સિટી મોલ નજીક પાણી વહેતા થયા છે. તો મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. આ સાથે જ ઉપરવાસમાં ભારે વરસાદ, જેને લઈ અનેક નદી નાળા ઉફાન પર છે. પાણીની ભરપૂર આવક જોવા મળી ત્યારે વ્યારા તળાવના દરવાજા ખોલવામાં આવ્યા અને તળાવમાં પાણીની ભરપૂર આવક જોવા મળી હતી. તળાવના પાણી હતા તે સિટી મોલ આસપાસના વિસ્તારમાં પણ ફરી વળ્યા હતા, ત્યારે આ તળાવના પાણી રસ્તા પર નદીની માફક વહેતા થયા. ત્યારે વ્યારા શહેરમાં ધોધમાર વરસાદ. વ્યારા તળાવના દરવાજા ખોલવામાં આવતા જ જે તળાવના પાણી હતા તે રહેણાંક વિસ્તાર સુધી પહોંચ્યા હતા. તળાવના પાણી રહેણાંક વિસ્તાર સુધી પહોંચતા લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે રહેણાંક વિસ્તારમાં આ પ્રકારે નદીઓ વહેતી હોય તે પ્રકારે પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો જોવા મળ્યો હતો. સિટી મોલ આસપાસના આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ત્યારે આ તળાવના પાણીની કોઈ યોગ્ય વ્યવસ્થા ન કરવાને કારણે તળાવના પાણી રહેણાંક વિસ્તાર સુધી પહોંચી ગયા હતા.